એ સભાના મોનવીય, આ જગ્યાએ સભાવાળો હું બે વખત સરપંચ વાત આવી. પહેલી વખત તો હું ના પાડ્યો હતો ગરધણીયા, કેમ કે મારો ભૂવો આવી શકે એમ નથી, તમે મત કરજો. પાછું તમે કર્યું ને આ ફેરતે સુધારવા આવ્યું, બગડેલું સુધારવા આવ્યું સભાવાળું, સભાના મોનવીય. પણ ગરધણીયો તમારી ખોડિયારને મનાવી લઉં, નકર તો તમે પેલા મનાવા વાળી હું હતી ને તમે એકલા એકલા સભાવાળો કરતા હતા ઈશ્વરભાઈ, નકર તમે એકલે એકલે માતા ભદ્રાઈ નશી સભાવાળો. પાછો આનો અવસર લાઈન કરવો પડ્યો.
ખમા માં,
પણ સભાવાળું કોકના રેણા હોય, મનામણા હોય, એ મનાયા હોય તો પછી સભાના મોનવીય ધોણ્યો જગત કોઈના ધોણે પાવળિયા. પણ આ જગ્યાએ બોલવું છું એટલો કરધણિયા હલવાયા ઉલ્યા.
ખમા માડી.
સભાના મોનવીય, હું ચો હતી મને ખબર નથી, પણ હું રસ્તામાં કચવું એ મારો રોમ જોણે. પણ હું આવતી હતી એના પહેલે જેને અડાસણ હેડતી હતી. બોલો ઈશ્વરભાઈ, હું તમને પૂછું છું,
માં હવે હડાસડી તો ઘણી હેડે, હાલે હેડે. હાલ બીજી વાત કરો, હાલે માં હેડે.
પણ બરોબર વેળાએ વધારે કહેતી નથી. પછી સભાના મોનવ્ય પાવળિયા કદાચ વધારે બોલ્યો તો એટલું પૂરું કરતા આવતું છે તો ગરધણીયા બરોબર વેળાએ જેની ઈચ્છા હોય, જેનો ભાવ હોય, 21 કિલા ગાયન ગોળ આલજો અને 21 કિલા કબૂતરો દોણા આલજો.
ખમા માડી.
આગળનું ધર્માય તો બોલી હતી એ કર્યો તો
બી ગોળ તો સારી, પણ બાદરી બાકી રાખી, બાકી પડ્યો.
બાકી પડ્યો હોય. હા તો પૂરું કરજો.
પૂરું કરશે, જૂઠું નહીં બોલે. ગોળ.
આજથી હાથ દાડા બને ભાઈ, હાથ દાડા બને સભાવાળો. આઠમો દાડો ઉગે તમારા કિસ્મત તમારા કરમ. હાથ દાડા બને સભાવાળો, હાથ દાડો સભાવાળો. અને દાડે તમારે જોટ લાવવાની આ ખોડિયારની લાઈ આલું, પણ વધારે તો કહેતી નથી, વધારે બોલતી નથી. પણ આ જોટ લાવો એ વખતમાં મુખને પવન પડે, કદી ન પડ્યો એને
ખમા માડી.
મોનજો. આ ખોડિયારે કદા ખોડિયારને મનાઈને જો. બાકી ધૂણતા હશે અણોરો હું નથી કહેતી કે કાયમ ધૂણે, અણોરો હું નથી કહેતી કે તમારે ખોડિયાર માતા ધૂણે. કોકના સભાવાળો કોઈ દાડો પવન ન આવ્યો એની વાત આવે તમને. વધારે તો કહેતી નથી, વધારે બોલતી નથી. સભાવાળું પાછી આવું, મારા ભુવા આયા પણ ધૂણવા દો, પછી પાછી આવું.
ખમા માડી.
અને કદાચ કોકનું દુઃખ હશે તો બોલવામાં ઓકળે આગા પાછી વાત આવશે નહીં. એટલો ગરદણી હું માતા બોલું.
વાહ વાડી.
હું તો દુઃખની કોઈનો દુખિયાનો દુઃખ ભાળવા વાળી માતાઓ અને ભાગીને હેડવા વાળી માતાઓ. સભાવાળો પાછી સભાવાળો આવો અને કોકનું દુઃખ હોય અને સભાવાળો નોમથી ઊભો કરે તે આવડે મને. એ તો મારો ભગવાન જોને. કદાચ હું તો ભણવા તો જો જી નથી કેમ કે સ્કૂલ બંધ.
તો મારી ભણેલી હે.
પણ સભાવાળું બોલું એટલું બનાવીને એડું ગરધણી આની જગ્યાએ પાછી ધૂણવા આવું, કોઈ ભુવા આયા હોય ધૂણવા દે ને મારી અકાવે ભાઈ.
ખમા માં.
કેમ કે હું એક ધૂણવા જે મારા ભુવા ભગત આયા હોય એમને ધૂણવા દઉં, પછી પાછી આવું ને કઈ નેડું.
ખમા માડી.
આમાં ઓકડે વાત ન લખો તો દુનિયામાં દીપો સદાય નહીં. હે સભાવાળું, કરમનું ધર્મનું તો નીતિનું હવન મળશે ભાઈ, પણ આ તમારી ખોડિયાર રળવા ઉતરશે સભાવાળું તો તમારી પેઢીએ કોઈ દાડો વખાના વાયરા નહીં આવે. પણ તમે આના દોરમાં રહેજો, આની લીટીમાં રહેજો ભાઈ. પછી તમે આનાથી પોચ ડગલા આગળ વધીને ઉભા રહ્યા છો તો ખોડિયાર પાછી વળશે. બાકી તમે એની ધકે રાખીને અડશો તો દુનિયામાં ચોય નંબા દેશે ને. એટલું મારું માતાનું કહેવું.
ખમા માં.
સભાવાળું દુનિયા ભૂલે, જગત ભૂલે, એ બને કે ન બને, પણ તમારી ખોડિયાર ઉપર જો વિશ્વાસ હશે તો તમારી ખોડિયાર તમારું પૂરું પાડશે. આવું હું માતા કહું. હે સભાના મોનવીઓ, આના કરાઈ નેડું સભાવાળું, આ બોલીને કરાઈ નેડું. આમાં પણ તમને બીજો ટાલું કીધું કે સભાવાળું 105 મારા એટલે આમ તમારું વાપરેલું પરમોણ આલું. અને ઘરધણીઓ સભાના મોનવીઓ, ભાવ વગરનું ભેળું થતું નથી. પાછી આવું ને કોકનો ભાવ જગાડીને કઈ નેડું,
ખમા માડી.
મારે વળતી ના આવું ને રોમ રોમ.
ખમા માં ખમા.